જય શ્રી કૃષ્ણ મિત્રો, આ વિડીયોમાં સાંભળશું પાપમોચીની એકાદશી ક્યારે છે, પૂજાનું મુહૂર્ત, પારણાનો સમય, આ દિવસે કયા કાર્યો કરવા, કયા ઉપાયો કરવા, જેની સંપૂર્ણ માહિતી સાંભળશું. મિત્રો, ફાગણ માસના વદ પક્ષમાં આવતી એકાદશીને પાપમોચીની એકાદશી કહે છે. આ એકાદશીનું વ્રત કરવાથી વ્યક્તિના જાણતા અજાણતા થયેલા પાપોમાંથી મુક્તિ મળે છે. આથી જ આ એકાદશીને પાપમોચીની એકાદશી કહે છે. તો હવે જોઈએ કે આ એકાદશી ક્યારે કરવાની છે. તો મિત્રો, ફાગણ માસના કૃષ્ણ પક્ષની એકાદશીની તિથિ શરૂ થાય છે 4 એપ્રિલ ગુરુવારે સાંજે 4 કલાકને 16 મિનિટે. તિથિ પૂર્ણ થાય છે 5 એપ્રિલ શુક્રવારની રાત્રે 1 કલાકને 28 મિનિટે. એકાદશીનું વ્રત હંમેશા ઉદયા તિથિ અનુસાર કરવાનું હોય છે. આથી પૂર્ણ એકાદશીનું વ્રત 5 એપ્રિલ 2024 શુક્રવારે કરવાનું રહેશે તથા એકાદશીના પારણા કરવાના રહેશે તારીખ 6 એપ્રિલ 2024 શનિવારે વહેલી સવારે 6 કલાકને 15 મિનિટથી લઈને 8 કલાક 44 મિનિટની આસપાસ કરી લેવાના રહેશે. મિત્રો, પારણા એટલે કે એકાદશી વ્રતની પૂર્ણાહુતિ, જે દ્વાદશીના દિવસે કરવાના હોય છે. મિત્રો, બારસની તિથિ સમાપ્ત થાય છે તારીખ 6 એપ્રિલ 2024ના દિવસે સવારે 10 કલાકને 20 મિનિટે. ત્યારબાદ તેરસની તિથિ શરૂ થઈ જાય છે. અર્થાત પ્રદોષનું વ્રત આરંભ થશે, શનિ પ્રદોષ વ્રત શરૂ થશે. તેની પહેલાં એકાદશીના પારણા કરી લેવાના રહેશે. મિત્રો, જે લોકોએ એકાદશીનું વ્રત કર્યું છે અને જેમણે પ્રદોષનું વ્રત કરવું છે તો તેમણે પારણામાં ભગવાનને ધરાવેલ કોઈ પણ ફળ અને જળ ગ્રહણ કરીને એકાદશીના પારણા કરી શકે છે અને ત્યારબાદ પ્રદોષ વ્રતનો આરંભ કરી શકે છે. મિત્રો, એકાદશી એટલે કે અગિયારસ, જે દર મહિને બે વાર આવે છે, સુદ પક્ષમાં અને વદ પક્ષમાં. વર્ષની 24 એકાદશી. જ્યારે અધિક માસ હોય છે ત્યારે 2 એકાદશી વધારે હોય છે. આમ કુલ મળીને 26 એકાદશી હોય છે. આ દરેક એકાદશીનું પોતાનું આગવું મહત્ત્વ છે. તેમાંય ફાગણ માસના વદ પક્ષમાં આવતી પાપમોચીની એકાદશીનું વ્રત કરવાથી મનુષ્ય જાણતા અજાણતા થયેલા દરેક પાપમાંથી મુક્ત થાય છે. જેની કુંડળીમાં નવગ્રહ દોષ છે તો આ એકાદશીનું તે વ્રત કરે તો તેની કુંડળીમાં રહેલા ગ્રહ દોષ દૂર થાય છે. મિત્રો, મનુષ્ય માત્ર ભૂલને પાત્ર. દરેક મનુષ્યથી જાણતા અજાણતા કોઈ પણ પાપ કર્મ થઈ જતા હોય છે. જેમ કે કોઈનું અહિત કરવું, બીજાનું ધન લઈ લેવું, કોઈના ખોટા મોહ માયામાં ફસાઈ જવું, કોઈનું અપમાન કરવું, કોઈની નિંદા કરવી વગેરે કાર્યોથી જાણતા અજાણતા મનુષ્ય પાપના ભાગીદારી બને છે.
તેના નવ ગ્રહ દૂષિત થાય છે, જેના લીધે તેનું અશુભ ફળ તેને ભોગવવું પડે છે. આ અશુભ ફળનો નાશ કરવા માટે પાપમોચીની એકાદશી ઉત્તમ રામબાણ ઈલાજ છે. આથી ફાગણ માસના વદ પક્ષમાં આવતી પાપમોચીની એકાદશીનું વ્રત જાણતા અજાણતા થયેલા પાપનો નાશ કરવા માટે દરેકે જરૂર કરવું જોઈએ. જો વ્રત ન થઈ શકે તો વ્રતની કથા સાંભળવા માત્રથી જ વ્રત કર્યા જેટલું જ પુણ્યફળ પ્રાપ્ત થાય છે. મિત્રો, આપણા ઋષિમુનિઓએ મનુષ્યના પાપ, પુણ્ય, સ્વર્ગ, નર્ક આદિનો વિચાર કરીને મનુષ્યને સારા માર્ગે ચાલવા, સારો કર્મો કરવા, વ્રત, જપ, તપ કરવા સૂચન કરેલું છે. તેમાંનું એક છે એકાદશી. એકાદશી એટલે કે અગિયારસ, જે ભગવાન શ્રી હરિવિષ્ણુની અતિ પ્રિય તિથિ છે. આથી એકાદશીનું વ્રત કરવાથી ભગવાન શ્રી હરિવિષ્ણુની કૃપા પ્રાપ્ત થાય છે, મા લક્ષ્મીની કૃપા પ્રાપ્ત થાય છે. એકાદશીની તિથિ એ પાપનો નાશ કરી પુણ્ય આપનારી પાપહારિણી તિથિ છે. આથી આ તિથિના દિવસે શ્રી હરિ વિષ્ણુની માતા લક્ષ્મી સાથે પૂજા કરવી, મંત્ર જપ કરવા, સ્તુતિ કરવી. આ દિવસે યથાશક્તિ દાન દક્ષિણા આપવી, ગાયને લીલો ઘાસચારો ખવડાવવો અથવા તો ઘરની બનાવેલી રોટલી ખવડાવવી, કૂતરાને ઘરની બનાવેલી રોટલી ખવડાવવી, પક્ષીને દાણા ચણ નાખવા, કીડીને કીડિયારું પૂરવું, જરૂરિયાતમંદને જરૂરી ચીજ વસ્તુ અર્પણ કરવી. આ દરેક કાર્યો એકાદશીના દિવસે જરૂર કરવા. એકાદશીના દિવસે જો બની શકે તો ઉપવાસ કરવો અથવા તો ફળાહાર કરવો. એકાદશીના દિવસે અન્ન ન લેવું જોઈએ, કારણ કે શાસ્ત્રોમાં કહ્યું છે કે પૃથ્વી પરના દરેક પાપ એકાદશીના દિવસે અન્નમાં આવીને વસે છે. આથી જ એકાદશીના દિવસે ઉપવાસ કે ફળાહાર કરાય છે, અન્ન નથી લેવાતું. પરંતુ જે વ્યક્તિ બીમાર છે, વૃદ્ધ છે, બાળક છે અથવા તો સગર્ભા સ્ત્રી છે, જે ઉપવાસ કરી શકવાને સમર્થ નથી, તો તેમણે શુદ્ધ અને સાત્વિક આહાર લઈ એક સમય ભોજન કરીને ભોજનમાં લસણ, ડુંગળી જેવા તામસી પદાર્થ ન લેવા, આખો દિવસ હરિકીર્તન કરવું, શ્રીમદ ભાગવત ગીતાના લક્ષ્મી સ્તોત્ર, કનકધારા સ્તોત્ર વગેરેના પાઠ કરવાથી જાણતા અજાણતા થયેલા પાપનો નાશ થાય છે અને પુણ્યની પ્રાપ્તિ થાય છે. મિત્રો, એકાદશીનો આ દિવસ ભગવાન શ્રી હરિવિષ્ણુને સમર્પિત છે. આ દિવસે ભગવાન શ્રી હરિના ચતુર્ભુજ સ્વરૂપની પૂજા કરાય છે. એકાદશીના દિવસે પ્રાતઃકાળે વહેલા ઉઠવું, સ્નાન કાર્યથી પરવારી સ્વચ્છ અને પવિત્ર વસ્ત્રો ધારણ કરવા, ભગવાન સૂર્યનારાયણને જળનું અથર્ય આપવું, ઘરના ઉંબરાને ધોઈ સ્વચ્છ કરી પૂજન કરવું, શુભ સ્વસ્તિક બનાવી ઘીનો દીવો કરવો, તુલસી માતાની પૂજા કરવી. ઘરના મંદિરમાં ઈષ્ટદેવનું પૂજન કરવું. ત્યારબાદ ભગવાન શ્રી હરિની પૂજા કરવી. શ્રી હરિ વિષ્ણુની મૂર્તિ અથવા તો શ્રી હરિના કોઈ પણ સ્વરૂપ જેવા કે ભગવાન શ્રી કૃષ્ણ, બાલગોપાલ, લડ્ડુ ગોપાલ કે જે કોઈ સ્વરૂપ તમારા ઘરના મંદિરમાં હોય તેની પૂજા કરી શકાય છે. જો મૂર્તિ ન હોય તો ફોટો કે છબીની પૂજા કરવી. મૂર્તિ હોય તો તેને પંચામૃત, શુદ્ધ જળ, ગંગાજળથી સ્નાન કરાવવું અને ફોટો કે છબી હોય તો તેને સાફ વસ્ત્રથી લૂછી નાખવી. આ રીતે સ્નાન કરાવી પીળા વસ્ત્ર, પીળા ફૂલ, અબીલ ગુલાલથી પૂજા કરવી. નૈવેદ્યમાં માખણ, મિશ્રી, ઋતુના ફળ અથવા તો મીઠું દૂધ કે દૂધમાંથી બનાવેલી કોઈ પણ મીઠાઈ તુલસી દળ મૂકીને ધરાવવી. તમારી પાસે જે કંઈ હોય તે યથાશક્તિ ભગવાનને ભોગ ધરાવી શકાય છે, કારણ કે ભગવાન તો ભાવનાના ભૂખ્યા છે. પૂરી શ્રદ્ધાથી સાચા મનથી તમે જે રીતે પૂજા કરો છો, નૈવેદ્ય ધરાવો છો તો તે સ્વીકારી લે છે. સાચા મનથી તમે જે પ્રાર્થના કરશો તે ભગવાન સાંભળી લે છે. આ રીતે પૂજા કરી ભગવાનની સામે બેસી શ્રીમદ ભગવદ્ ગીતાના કે કથાના પાઠ કરવા. જો બની શકે તો રાત્રિ જાગરણ કરવું અથવા તો રાત્રિના 12 વાગ્યા સુધી જાગવું, પ્રભુ કીર્તન કરવું. આ રીતે એકાદશીનું વ્રત કરીને દ્વાદશીના દિવસે પારણા કરવા. સવારે સ્નાન કાર્યથી પરવારી શ્રી હરિ વિષ્ણુની માતા લક્ષ્મી સાથે પૂજા કરવી. બ્રાહ્મણોને દાન દક્ષિણા આપવી અથવા તો મંદિરે જઈ કે પછી બ્રાહ્મણના ઘરે જઈ કાચું સીધું અર્પણ કરવું. કાચું સીધું અર્પણ કરવાથી નવગ્રહ દોષ દૂર થાય છે. આથી એકાદશીના પારણામાં જો દાન, પુણ્ય કે બીજું કંઈ ન આપી શકાય તો કાચા સીધાનું દાન જરૂર કરવું. કાચા સીધાનું દાન કરવાથી નવગ્રહ દોષ દૂર થશે. આ રીતે પાપમોચીની એકાદશીનું વ્રત કરવાથી ભગવાન વિષ્ણુ અતિ પ્રસન્ન થાય છે. વ્રતીના બધા જ પાપો નષ્ટ થાય છે. મિત્રો, આ એકાદશીનું વ્રત અતિ પુણ્ય આપનારું છે. આથી જ એકાદશીના દિવસે જો અમુક એવા કાર્યો કે ઉપાયો કરવામાં આવે તો જીવનમાં સુખ સમૃદ્ધિ આવે છે, ધન ધાન્યમાં વૃદ્ધિ થાય છે, ધંધામાં પ્રગતિ થાય છે, ઘરમાં બરકત આવે છે. તો એવા ઉપાયો પણ આ વિડીયોમાં આપણે જાણીશું. તો જોઈએ હવે એ ઉપાયો. તેમાંનો પહેલો ઉપાય છે કે તમારે નોકરી કે ધંધામાં વૃદ્ધિ કરવી છે, પ્રગતિ કરવી છે એ માટેનો છે. તો પાપમોચીની એકાદશીના દિવસે 11 અથવા તો 5 કે પછી 3 ગોમતી ચક્ર લઈ ભગવાન શ્રી હરિવિષ્ણુના મંદિરે જવું, ભગવાનની પૂજા કરી એ ગોમતી ચક્ર ઘરે લઈ આવવું. પીળા અથવા તો લાલ કપડામાં બાંધી તેને પોતાના ધંધાના કાર્યસ્થળે મૂકી રાખવાથી નોકરી કે ધંધામાં પ્રગતિ થશે. જો મંદિરે ન જઈ શકાય તો ઘરના મંદિરમાં શ્રી હરિવિષ્ણુની પૂજા કરીને પણ આ ઉપાય કરી શકાય છે.
ત્યાર પછીનો બીજો ઉપાય છે મા લક્ષ્મીને પ્રસન્ન કરવા માટેનો, ધન લાભ માટેનો. તો એકાદશીના દિવસે સવારે સ્નાન કાર્યથી પરવારી શ્રી હરિ વિષ્ણુની સાથે માતા લક્ષ્મીની પૂજા કરવી. સંધ્યા સમયે અખંડ દીપ પ્રગટાવો કે જે આખી રાત પ્રજ્વલિત રહી શકે. દીવો પ્રગટાવી મા લક્ષ્મીનો મંત્ર બોલવો. ઓમ હ્રીમ શ્રીમ ક્રીમ શ્રીમ ક્રીમ ક્લીમ શ્રી મહાલક્ષ્મી મમ ગૃહે ધનમ પૂરય પૂરય ચિંતાએ હરય હરય સ્વાહા. આ મંત્રનો જપ કરવાથી તમારી ધન સંબંધિત બધી જ ચિંતા દૂર થઈ જશે. ઘરની સુખ સમૃદ્ધિમાં વધારો થશે. પ્રગટાવેલો દીપક આખી રાત રહે એ વાતનું ધ્યાન રાખવું. ત્યાર પછીનો ત્રીજો ઉપાય છે ગરીબી દારિદ્રતા દૂર કરવાનો. તો એ માટે સંધ્યા સમયે તુલસી ક્યારે ઘીનો દીવો કરવો. તુલસી માતા પાસે બેસી આ મંત્ર બોલવો કે ઓમ શ્રીમ હ્રીમ ક્લીમ ત્રિભુવન મહાલક્ષ્મી અસ્માકમ દારિદ્ર નાશય પ્રચુર ધન દેહી દેહી ક્લીમ હ્રીમ શ્રીમ ઓમ. આ મંત્રનો બની શકે તેટલો વધારે જાપ કરવો. આ ઉપાય કરવાથી, આ મંત્ર જપ કરવાથી ભગવાન વિષ્ણુની અર્ધાંગીની મા લક્ષ્મી ઘરમાં પ્રસન્નતાથી નિવાસ કરે છે. મનુષ્યના તમામ કષ્ટ દૂર થાય છે. ઘરમાં હંમેશા ખુશાલી પ્રસન્નતા રહે છે. ઘરમાં ક્યારેય ધનની કમી નથી આવતી. ત્યાર પછીનો ચોથો ઉપાય છે કાર્યમાં સફળતા પ્રાપ્તિનો. તમે કોઈ પણ કાર્યની શરૂઆત કરો છો અથવા તો કોઈ કાર્યમાં સફળતા પ્રાપ્ત કરવી છે તો આ એકાદશીના દિવસે સવારે અથવા તો સાંજે કોઈ પણ સમયે ઘરના મંદિરમાં પૂજા કરી આસન પર બેસી આ મંત્રનો જપ કરવો કે ઓમ શ્રી મહાલક્ષ્મી ચ વિદ્મહે વિષ્ણુ પત્ની ચ ધીમહિ તન્નો લક્ષ્મી પ્રચોદયાત ઓમ. આ મંત્ર જપ 108 વાર કરવો. મંત્ર જપતી વખતે લાલ ફૂલ અથવા તો ચોખા મા લક્ષ્મીને અર્પણ કરતા જવું. આ મંત્ર જાપ સફળતા પ્રાપ્તિ માટે કરવામાં આવે છે, જે કરવાથી ચોક્કસ કાર્યમાં સફળતા પ્રાપ્ત થશે જ. જો નિત્ય આ મંત્ર જપ કરવામાં આવે તો સફળતાની સાથે કાર્યસિદ્ધિ હાંસલ થશે. ત્યાર પછીનો ઉપાય છે ગ્રહ દોષ કે પિતૃદોષ દૂર કરવા માટેનો. મિત્રો, આ ઉપાય સાવ સહેલો છે, જે દરેક વ્યક્તિ કરી શકે તેવો છે. એકાદશીના દિવસે આ ઉપાય સવારે કરવાનો છે. લોટામાં જળ ભરી તેમાં દૂધ અને સાકર અથવા તો ખાંડ ઉમેરી આ જળ પીપળે રેડવું. કહેવાય છે કે પીપળામાં ત્રિદેવ અને પિતૃદેવનો વાસ છે. આથી આ એકાદશીના દિવસે પીપળાને દૂધ અને સાકરયુક્ત જળ સિંચવાથી પિતૃદેવ તૃપ્ત થશે. તે તૃપ્ત થઈ સુખ, શાંતિ, સમૃદ્ધિ અને વંશવૃદ્ધિના આશીર્વાદ આપશે. કુંડળીમાં રહેલ ગ્રહ દોષ દૂર થશે. દોષ દૂર થવાથી જીવનમાં સુખ, શાંતિ, સમૃદ્ધિ આવશે, ધંધામાં પ્રગતિ થશે. તો મિત્રો, આ દરેકમાંથી કોઈ પણ ઉપાય કરીને તમે જીવનમાં સુખ, શાંતિ, સમૃદ્ધિને પ્રાપ્ત કરી શકો છો. મિત્રો, ભગવાન વેદ વ્યાસે 5 અનુષ્ઠાન કહેલા છે. 5 અનુષ્ઠાનમાંથી મનુષ્ય કોઈ પણ એક અનુષ્ઠાન કરે તો તેને સ્વર્ગ, મોક્ષ, યશ અને કીર્તિની પ્રાપ્તિ થાય છે. તેમાંનું પહેલું અનુષ્ઠાન છે માતા પિતાની સેવા. બીજું છે સૌભાગ્યવતી સ્ત્રીએ કરેલ પતિની સેવા. ત્રીજું છે સર્વ પ્રત્યે સમભાવ રાખવો, ક્યારેય તારું મારું ન કરવું. ચોથું છે મિત્રનો દ્રોહ કદી ન કરવો અને પાંચમું છે ભગવાન શ્રી હરિવિષ્ણુનું પૂજન ભજન કરવું. આ 5 મહાયજ્ઞો શાસ્ત્રોમાં કહેલા છે. તેમાંનો એક છે એકાદશી. આથી ઉત્તમ એવી એકાદશીનું વ્રત દરેકે જરૂર કરવું જોઈએ, જે કરવાથી પાપનો નાશ થઈ પુણ્યની પ્રાપ્તિ થાય છે. આ લોકમાં સર્વે સુખ ભોગવી અંતે વૈકુંઠમાં તેનો વાસ થાય છે. જો એકાદશીની વ્રત, પૂજા, ઉપવાસ ન થઈ શકે તો વ્રતની કથા જરૂર સાંભળવી, જે સાંભળવા માત્રથી જ એકાદશી કર્યા જેટલું જ પુણ્યફળ પ્રાપ્ત થશે. તો મિત્રો, આ હતું પાપમોચીની એકાદશી ક્યારે છે, પૂજાનો પારણાનો સમય, આ દિવસે કરવાના કાર્યો અને ઉપાયો, જેની સંપૂર્ણ માહિતી તમે પૂરી શ્રદ્ધાથી અંત સુધી સાંભળી, જે સાંભળવી તમને જરૂર ગમી હશે. તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ, જય શ્રી હરિવિષ્ણુ જરૂર લખજો. ચેનલ પર જો નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી બાજુમાં બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી આપણા આવતા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ફરી મળીશું આવી જ નવી ધાર્મિક માહિતી, નવી ધાર્મિક કથા સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.